રાહુલ ગાંધી દ્વારા લોકસભાની ચૂંટણી દરમિયાન જાહેર સભાના મંચ પરથી તમામ મોદી ચોર હોય છે તેમ પ્રકારનું નિવેદન આપ્યું હતું, જેને લઈને સુરતના પશ્ચિમ વિધાનસભા બેઠકના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી દ્વારા સુરત કોર્ટમાં માનહાનિનો કેસ દાખલ કરવામાં આવ્યો હતો, જેને લઈને સુરતમાં રાહુલ ગાંધી સામે આ કેસમાં તેમના નિવેદનો લેવાયા હતા. ત્યારે હવે હાઈકોર્ટમાં આ કેસમાં રાહુલ ગાંધીને 28મી માર્ચે હાજર રહેવા માટે નોટીસ ફટકારવામાં આવી છે.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ લોકસભાની ચૂંટણી સમયે એક નિવેદન કર્યું હતું, જેમાં બધા મોદી અટકવાળા ચોર હોવાનું જણાવ્યું હતું, જેને લઈને સુરતના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ રાહુલ ગાંધી સામે બદનક્ષીનો કેસ કર્યો હતો. આ કેસમાં પુરાવો પૂરો થઈ જતા કામ દલીલો પર હતું. દરમિયાન તારીખ 23/2/2022ના રોજ ફરિયાદી પૂર્ણેશ મોદીના વકીલે ટ્રાયલ કોર્ટને એક અરજી આપી જણાવેલ કે પુરાવામાં રજૂ થયેલ પેનડ્રાઈવ અને ડીવીડીસ જ્યારે રાહુલ ગાંધીનું ફર્ધર સ્ટેટમેન્ટ નામદાર કોર્ટમાં લેવાયું હતું ત્યારે તે પ્લે કરી રાહુલ ગાંધીને બતાવી અને તેના કન્ટેન્ટ ઉપર ખુલાસાત્મક સવાલો કોર્ટે ફર્ધર સ્ટેટમેન્ટમાં પૂછ્યું નથી. આ કારણે ટ્રાયલમાં આ ત્રુટિ છે. રાહુલ ગાંધીનું ફર્ધર સ્ટેટમેન્ટ નવેસરથી લેવું જોઈએ. જો તેમ ન થાય તો ફરિયાદીના કેસને ગંભીર નુકસાન થાય તેમ છે. ટ્રાયલ કોર્ટે ફરિયાદી પક્ષની અરજી રદ કરી હતી, જે અરજીના હુકમ વિરોધ પૂર્ણેશ મોદીએ હાઈકોર્ટમાં દાખલ કરતા હાઈકોર્ટે ફરિયાદીની અરજી દાખલ કરી નીચેની અદાલતના કેસના પ્રોસિડીઝ કરી દીધી છે. હાઈકોર્ટે રાહુલ ગાંધીને 28મી માર્ચે કોર્ટમાં હાજર રહેવા નોટિસ પણ ફટકારી છે.
આ કેસમાં પુરાવો ફરિયાદ પક્ષનો પૂરો થઈ ગયો છે. પુરાવો પૂરો થયા પછી આરોપી શ્રી રાહુલ ગાંધીને નામદાર અદાલતે બે વખત હાઈકોર્ટ પોતાની સમક્ષ બોલાવ્યા અને એમનું ફર્ધર સ્ટેટમેન્ટ રેકોર્ડ કર્યું અને અલ્ટિમેટલી ત્રીજી વખતનું ફર્ધર સ્ટેટમેન્ટ છે એ આરોપીના ધારાશાસ્ત્રી શ્રી કિરીટભાઈ પાનવાલા મારફતે લેવાયું અને છેલ્લે આ મેટર છે એ દલીલો ઉપર મુકરર થઈ. જ્યારે મેટર દલીલ ઉપર મુકરર થઈ ત્યારે મેં એક અરજી નામદાર હાઈકોર્ટ ટ્રાયલ કોર્ટને આપી કે જે ફર્ધર સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવ્યું છે એ ફર્ધર સ્ટેટમેન્ટ ચોક્કસ મુદ્દાઓ ઉપર ઇલીગલ છે અને અમુક ચોક્કસ બાબતોનું જે એક્સપ્લેનેશન આરોપી પાસેથી લેવાનું હતું એ મુદ્દા ઉપરના કોઈ સવાલો જ પૂછવામાં આવ્યા નથી, માટે આરોપીનું ફર્ધર સ્ટેટમેન્ટ નવેસરથી રેકોર્ડ કરવામાં આવે અને જે પુરાવો આવ્યો છે એ પુરાવા સંબંધેના સવાલો પૂછવામાં આવે. મારી આ અરજી સંબંધે નામદાર નીચેની અદાલતે હિયરિંગ કર્યું. હિયરિંગ પછી મારી અરજી નામંજૂર કરી અને દલીલો એમને ડે ટુ ડે ચાલુ રાખી. અલ્ટિમેટલી પરિસ્થિતિ એવી આવી કે અમે 7/3/2022ના રોજ નામદાર ટ્રાયલ કોર્ટે 23 તારીખે મારી જે અરજી નામંજૂર કરેલી એના ઉપર અમે હાઈકોર્ટમાં નવેસરથી રિવિઝન અરજી દાખલ કરી અને નામદાર હાઈકોર્ટે ત્યાંના એડવોકેટશ્રીને અને નામદાર સરકારને સાંભળી અને નીચેની અદાલતના જે આગળના પ્રોસિડિંગ છે એ 28/3/2022 સુધી સ્ટે કરી દીધા છે. હવે 28 તારીખે આ કામના આરોપી કે જે ઉપર ઓપનર નંબર 2 છે એમને નોટિસ કરીને બોલાવ્યા છે, સરકારશ્રીને સાંભળી લીધા છે. એટલે એ આવ્યા પછી બંને પક્ષોને સાંભળી અને નામદાર અદાલત આગળ ત્યાં શું નિર્ણય લે છે એ નિર્ણયના આધારે નીચેની અદાલતના પ્રોસિડિંગ આગળ ચાલશે.
આખરે રાહુલ ગાંધીએ તમામ મોદી અટકવાળા ચોર હોવાનું નિવેદન લઈને બદનક્ષીનો કેસ આગળ ચાલી રહ્યો છે, જેના ફર્ધર સ્ટેટમેન્ટ માટે રાહુલ ગાંધી હાજર રહેવું જરૂરી છે તે પ્રકારની અરજી કરાઈ છે. ત્યારે રાહુલ ગાંધીએ તારીખ 28મી હાઈકોર્ટમાં હાજર રહે છે કે કેમ તે જોવું રહ્યું. જોકે હજુ સુધી આ મામલે કોંગ્રેસ તરફથી કોઈ માહિતી અપાઈ નથી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.